Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આગળના વિડીયોની અંદર જે આપણે jQuery ઇવેન્ટની થિયરી જોઈ ગયા એનું આપણે હવે પ્રેક્ટિકલ જોવા માંગીએ છીએ. તો આપણે પાંત્રીસ નંબરનું જે એક્ઝામ્પલ છે એ ચાલુ કરીશું. પાંત્રીસ નંબરનું જે એક્ઝામ્પલ છે એ મેં ક્લિક અને ડબલ ક્લિક ઇવેન્ટ માટે બનાવેલું છે. તો ઓલરેડી આપણે આના આગળ જે બધા એક્ઝામ્પલ જોઈ ગયા એની અંદર ક્લિક ઇવેન્ટ તો આપણે વાપરેલી જ છે, તેમ છતાં પણ આપણે અહીંયા ફરીથી એક વખત જોઈશું કે ક્લિક અને ડબલ ક્લિક ઇવેન્ટ આપણે કઈ રીતે વાપરી શકીએ. તો અહીંયા આપણે એક સાદું બોડી ટેગ લખેલું છે કે જેની અંદર એચ ટુ લખેલું છે અને બે પી ટેગ લખેલા છે કે જેની અંદર આપણે લખ્યું છે ફર્સ્ટ પેરેગ્રાફ અને સેકન્ડ પેરેગ્રાફ. ત્યાર પછી આપણે jQuery લાઇબ્રેરી લિંક કરેલી છે અને સ્ક્રિપ્ટ ટેગથી આપણે આપણો પોતાનો code લખેલો છે. હવે આ જે code છે એ code ડોક્યુમેન્ટ ડોટ રેડી ફંક્શનની ઉપર છે એ તમે ધ્યાનમાં રાખજો. એટલે આ એનું મેઇન ફંક્શન આપણે jQueryનું લખવાનું થશે. અહીંયાથી આ અહીંયા પૂરું થાય છે અને એની અંદર આપણે બીજા બે ફંક્શન લખ્યા છે. પહેલું ફંક્શન પી ટેગને પકડીને એની ઉપર ક્લિક ઇવેન્ટ આપવા માટે લખ્યું છે અને બીજું ફંક્શન છે એ પી ટેગને બધાને પકડીને એની ઉપર ડબલ ક્લિક ફંક્શન આપવા માટે લખેલું છે. આને થોડુંક વધારે પણ સિમ્પ્લિફાય આપણે કરી શકીએ છીએ, પણ એ બધી બાબતો આપણે પાછળથી જોઈશું જ્યારે ફંક્શન ચેઇનિંગ વગેરેમાં. પણ અત્યારે આપણે આ સાદું લીધેલું છે. પહેલું આપણે ક્લિક ઇવેન્ટ આની અંદર એડ કર્યું અને એ ક્લિક ઇવેન્ટની અંદર આપણે ફંક્શન લખ્યું, જે પણ ટેગની ઉપર ક્લિક થાય એ this tag dot C S S, any CSS change કરવામાં આવે અને સીએસએસની અંદર શું ચેન્જ કરવામાં આવે તો કે એનો જે ફોરગ્રાઉન્ડ કલર છે એને બ્લુ કરી દેવામાં આવે. એ જ રીતે જ્યારે ડબલ ક્લિક થાય ત્યારે જેની ઉપર ડબલ ક્લિક થયું એની સીએસએસ પ્રોપર્ટી ચેન્જ કરવામાં આવે અને એની ફોન્ટ સાઇઝ જે છે એને ટુ હંડ્રેડ પર્સન્ટ કરી દેવામાં આવે, એટલે કે જેટલી હોય એના કરતાં ડબલ કરી દેવામાં આવે. તો આ વસ્તુ આપણે કઈ રીતે વર્ક કરે છે એ આપણે જોઈએ. એકદમ સાદો પ્રોગ્રામ છે એટલે આપણે એને વધારે સમજવાની જરૂર નથી. એની અંદર જોશો તો આપણને ફર્સ્ટ અને સેકન્ડ એવું બે પેરેગ્રાફ આપણને જોવા મળે છે અને અત્યારે તમે જોશો તો બંનેની અંદર આ જે ઓન ક્લિક ઇવેન્ટ છે એ આવી ગયેલી હશે. અત્યારે એક ક્લિક કરીશું આપણે જોવા મળે છે કે એનો બ્લુ કલર થઈ જાય છે કે જેથી ક્લિક ઇવેન્ટ વર્ક કરે છે. જ્યારે કે આપણે એને ડબલ ક્લિક કરીશું તો એની સાઇઝ મોટી થઈ જાય છે અને એ ડબલ ક્લિક ઇવેન્ટ વર્ક કરે છે આપણને જોવા મળે છે. એટલે પહેલી એક ક્લિક કરીશું તો આ પ્રોગ્રામ ચાલુ થશે અને ડબલ ક્લિક કરીશું તો આ જે બીજો પ્રોગ્રામ છે એ ચાલુ થાય છે, એ અહીંયા આપણને જોવા મળે છે. આ રીતે આપણે ક્લિક અને ડબલ ક્લિક બંને ઇવેન્ટ લખીએ છીએ. તો અહીંયા આપણે બે ઇવેન્ટ વિશે જોયું, ક્લિક અને ડબલ ક્લિક ઇવેન્ટ વિશે. એ જ રીતે તમે બીજા જે ઇવેન્ટ છે એના પ્રોગ્રામ પણ બનાવી શકો અને તમે આગળ જે JavaScriptની ઇવેન્ટના વિડીયોની અંદર તમે જેમ જોયું તો એ બીજા બધા પ્રોગ્રામ છે એ પ્રોગ્રામને પણ તમે હવે JavaScriptના ઇવેન્ટથી નહીં પણ jQueryના ઇવેન્ટથી કઈ રીતે કરી શકાય એની માટે તમે એને પણ કન્વર્ટ કરવાની કોશિશ કરી શકો તમારા પોતાના નોટપેડની અંદર ટાઈપ કરીને. તો આ બાબતો તમે પ્રેક્ટિસ કરશો તો તમને jQuery વધારે સારી રીતે આવડશે. તો હવે તમે પોતે આ પ્રોગ્રામ બનાવી અને આ જ રીતનું કંઈક નાનું વેબપેજ બનાવવાની કોશિશ કરો કે જેથી તમને jQuery કઈ રીતે ટાઈપ કરવી એ ખ્યાલ આવે. તો આ ખાસ યાદ રાખજો કે તમારે પોતે ટાઈપ કરી અને બનાવવાનો છે, એ તમારે ખાસ યાદ રાખવાનું છે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।